રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. આ વીરપુર જતો સંઘ બહુચરાજી થી વિરપુર પિસ્તાલીસમી પદયાત્રા, જે આ વખતે તારીખ આઠ નવ બે હજાર પચીસથી શરૂ થઈને સોળ તારીખે બાપાના ધામ વીરપુર પહોંચશે, જેમાં ડીસા, પાટણ, સુસિયા, સિણજ, અમદાવાદથી સર્વે જ્ઞાતિના ભક્તો પંચાવનથી વધારે લોકો જોડાવાના છે. તથા આ બાપાના નામ લઈને ચાલતો સંઘ આનંદ કરતો અને બાપાના પડચા સાથે અતિ આનંદમાં સંઘ પહોંચશે. જય જય. તથા વિશેષમાં જણાવતા આનંદ થાય કે પિસ્તાલીસ વર્ષ પહેલાં મારા દાદાજી જયંતિલાલ શિવાજીએ શરૂ કરેલો સંઘ જે બાર વર્ષ ચાલ્યા, ત્યારબાદ મારા પિતાજી તેત્રીસ વર્ષથી આ સંઘમાં ચાલતા પદયાત્રામાં આ તેત્રીસમું વર્ષ છે એમનું. તથા આ સંઘ જલિયાણધામ બહુચરાજી, જ્યાં અનેક સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે, ત્યાંથી નીકળીને આ સંઘ બાપાના મંદિર વીરપુર ધામે પહોંચશે. તથા અમારી આ ત્રીજી પેઢી, એટલે હું, દિવ્યાંગ અને નિસર્ગ નાનો ભાઈ અને પ્રિયંકભાઈ, ત્રણેય લોકો પણ આ વખતે ત્રીજી પેઢી પણ જોડાયેલા છે, જે નવ વર્ષથી ચાલતા જઈએ છીએ. જય જલારામ.
બાવળાવાળા હારામાં હારું છે જલારામ. બાવળા પચાસ સાઠ પચાસ સાઠ બાવળાવાળાને સો સોની સંખ્યા હોય દર વર્ષે.
તમારી આરતી રોજ ઉતારું.
રે.
જમના જળથી સ્નાન કરાવું, તિલક કરો રૂપાળો રે.
જમના જળથી સ્નાન કરાવો, તિલક કરો રૂપાળું રે.
જમના જળથી સ્નાન કરાવું, તિલક કરો રૂપાળો રે.
જમના જળથી સ્નાન કરાવો, તિલક કરો રૂપાળું રે.
અંગે ઉત્તમ આભૂષણ ને ડોકે માળા શોભે રે.
અંગે ઉત્તમ આભૂષણ ને ડોકે માળા શોભે રે.
અંગે ઉત્તમ માળા શોભે રે.
અંગે ઉત્તમ આભૂષણ ને ડોકે માળા શોભે રે.
વીરપુર વાળા બાપા તમારી આરતી રોજ ઉતારું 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 રે.
હાથમાં લાકડી માથે પાઘડી અંગે કેડીઓ શોભે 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 રે.
ભક્ત બનીને સામે બેસી
બાપાને મનાવો રે.
ભક્ત બનીને સામે બેસી બાપાને મનાવું રે.
ભક્ત બનીને સામે બેસી બાપાને મનાવો રે.
વીરપુર વાળા બાપા તમારી આરતી રોજ ઉતારું રે. વીરપુર વાળા બાપા તમારી આરતી રોજ ઉતારું રે.
વીરપુર વાળા બાપા તમારી આરતી રોજ ઉતારો રે.
મંગલ મૂર્તિ બાપાની જોઈને
અંતરમાં હરખાવું રે. મંગલ મૂર્તિ બાપાને જોઈને અંતરમાં હરખાવું રે. ધ્વજા બિરાજે કાંધે મૂજ જનેઉ સાજ, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો યાદ. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિય દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા. ભીમ રૂપ ધरि અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, જય રઘુવીર હરષ ઉર લાય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમહાય. સહસ્ત્ર વદન તુમરો યસ ગાવે, અસ કહિ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઈસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ હૈ કીના, રામ મિલાએ રાજપદ દીના. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાન. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલિયો તાહિ મધુર ફલ ચા. પ્રભુ મુદ્રિકા મિલે મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તે. રામ દુવારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ કો ડਰਨ. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પ્રતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલાર. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
काल रघुबर पुर जाए, जहाँ जन्म हर भक्त कहाए। और देवता चित्त न धरई, हनुमन से सर्व सुख कर। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव। जो सत बार पाठ कर कोई, छूटई बंदी महासुख होय। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महाडेरा, कीजे नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुरभूप। सियावर रामचंद्र की जय, राजा रामचंद्र की जय, उमापति हनुमान की जय, उमापति महा।
એ સમયે આવા સાધન સામગ્રી બધું કંઈ હતું નહીં. ખાલી અમે બગલ થેલો હાથમાં હોય, બે જોડી કપડાં હોય, એક મેણિયું હોય. મેણિયું રાખતા ખાસ, કારણ કે ચોમાસું હોય તો મેણિયું હોય તો સારું રહે, અને જે મળે તે ખાઈ લેવાનું. આવી એક બાર વર્ષ સુધી અવિરત પ્રવાહ ચાલુ રહ્યો. પછી નરેશભાઈ આવ્યા. નરેશભાઈ પછી એમણે એક વિચાર કર્યો કે ભાઈ આપણે સાથે સાથે કંઈક સામગ્રી, સાધન સામગ્રી લઈને જઈએ તો આપણને બધું સુલભ રહે. અને એમાં સંખ્યા પણ વધતી ગઈ. અમારા વખતે તો બધા હું ફક્ત બે જણા અમે જતા હતા, પછી ચાર થયા, ચારમાં આઠ થયા, આઠના વીસ, વીસ બાવીસ પચીસ, વીસ બાવીસ થતા, વધારે નહીં થતા. પણ અત્યારે પચાસ, પંચાવન, સાઠ અને વીસના સ્ટાફ સુધી પંચોતેરની સંખ્યા થઈ જાય. ખરેખર બહુ સરસ છે અને જલા બાપા સૌને શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. બીજું તો જલારામ બાપાએ જે જીવનમાં એક તેજ મૂક્યું છે એની એક વાત મારે કરવી છે કે અઢારસો છપ્પનની સાલમાં જેનો જન્મ થયો, કારતક સુધી સાતમ, અને એ માણસ પાંચ સાત વર્ષનો થયો, એક સાધુ એના ત્યાં ઘેર આવ્યા અને રાજબાઈ માને કીધું કે આશીર્વાદ આપ્યા અને એમ કીધું કે તારો જે આ છોકરો તેજસ્વી થશે. અને સાહેબ એના આશીર્વાદના પરિપાક રૂપે જલારામ બાપા ધીમે ધીમે મોટા થતા ગયા. સત્તર વર્ષની એમની ઉંમર અને વીરબાઈ સાથે એમના લગ્ન થયા. આટકોટની વીરબાઈમાં જેમની સાથે લગ્ન થયા અને વીરબાઈમાં ખરેખર સતી સ્ત્રી, અને એની સાથે લગ્ન થયા પછી બંને મજૂરી કામ શરૂ કર્યું. રોજ લણવા જાય, વાઢવા જાય, આ કામ શરૂ કર્યું. આ લોકો થોડાક દાણા ભેગા થયા હશે તો એમના મનમાં એક સંકેત આમ ઊભો થયો કે આપણે કંઈક અન્નક્ષેત્ર કરવું, અન્નક્ષેત્ર કરવું છે.
આવો વિચાર આવી અને એમણે નક્કી કર્યું કે તો ગુરુકંઠી બંધાઈ આવું. અમરેલી તાલુકાનું ફતેપુર ગામ અને ત્યાં ભોજા બાપા રે, લેઉવા પટેલ અને સમર્થ માણસ, એની સુવાસ ચારે બાજુ ફરે. ત્યાં ગયા એટલે બંને રાત્રે વાળું કર્યું, રાત્રે સૂતા, વાતો કરી અને સવારે નીકળ્યા એટલે કંઠી બંધાઈ. કંઠી બંધાઈને ભોજા ભગત એને વળાવવા માટે આવ્યા અને માથા ઉપર હાથ મૂકીને એમ કીધું કે તારે ત્યાં રામ આવશે. સાહેબ, એના દિલમાં એક ચોટ લાગી ગઈ આ માણસને કે તારે ત્યાં રામ આવશે. માણસ ઘેર આવ્યો, વીરબાઈ માને પૂછ્યું, વીરબાઈ માને પૂછ્યું કે ગુરુજીને મળી આવ્યા? હા, મળીને આવ્યો. શું કીધું ગુરુજીએ? કે આપણે ત્યાં રામ આવશે. તમે એવું ના પૂછો કે ક્યારે આવશે, એ તો ભૂલી ગયો.
હા ભાઈ.
ફરીથી જવું, હવે જવાય નહીં. હવે આપણે રાહ જોવી પડે. આપણા વંડામાં, આપણા કટલામાં, આપણા દરવાજામાં જે આવે મારો રામ,
હા
એના દર્શન કરો ને મારે ત્યાં ચોક્કસ રામ આવશે.
હા
સાહેબ, અઢારસો ને છપ્પનથી અઢારસો ને છોતેરમાં એમણે માગશર સુદ બીજના દિવસે અન્નક્ષેત્રની શરૂઆત કરી
હા હા.
અને અઢારસો ને છ્યાસીમાં ભગવાન એમને ત્યાં પધાર્યા. દસ વર્ષનો ગાળો રાખ્યો. એક જ દીકરી જમનાબાઈ એ સમયની.
નાખી દીધું. અઢીસો અઢીસો સુધી માઇનસ કરી નાખી.
અને ભગવાન આવ્યા અને માગણી કરી, સ્ત્રીની માગણી કરી. જે માણસે કોઈક તો માગણી વહુવારીની કરે, પણ દીકરીની માગણી કરે, પણ વહુવારીની માગણી કરી.
આપણે બસો ને અઢીસો એને આપી દો, એમાં કરે એ નાખી દેવાનું.
સાહેબ, ગામ આખું આમ એક આમ પીડી થઈ ગઈ.
હવે નાખવાનું પછી બસો નાખવાનું.
પણ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય હરી બચન ન જાય.
પાંચસો ને બસો પંચોતેર થઈ ગયા.
બસ મેં એને આ સાધુને કહી દીધું છે કે હું મોકલીશ. વીરબાઈમાં તૈયાર થયા. એ સમય તો કોઈ સુટકેશો નહોતી.
બસો એમાં લખવાનું તો બધું થઈ ગયું છે.
બે લુગડાનો ગાભાનું બે કાપડ અને એનામાં બે જોડી કપડાં નાખ્યા અને બંને જણા ચાલતા થયા.
સ્ટોકમાં નાખવાનું હોય છે, એમાં અલગ અલગ નાખવાનું. પછી
એક કિલોમીટર દૂર ગયા, ત્યાં સાધુ જોડીને ધોકો આપ્યો અને કીધું હું આવું છું.
તાર રીતે
મોરારી બાપુ તો ઘણી વખત કહે છે, કળશીએ ગાવા, કળશીએ લઈને કળશીઓ લઈને ગયો એ ગયો, આવ્યો નહીં.
હો.
સાહેબ, વીરબાઈમાં વિચારવા પડી ગયા, આ સાધુ ક્યાં ગયા હશે? એ શોધવા લાગ્યા પણ ક્યાંય સાધુ જડે નહીં. ગોવાળિયાઓ થોડા આવ્યા. ગોવાળિયાને કીધું કે જરા તપાસ કરો ને, સાધુ એંશી વર્ષની ઉંમર છે.
અને ક્યાંક પડી ગયા છે, તપાસ કરી પણ ક્યાંય મળ્યા નહીં. આકાશવાણી થઈ કે હે વીરબાઈ માં, હું તમારા પર પ્રસન્ન થયો છું. સાહેબ, મા શબ્દ જેને બોલવો પડ્યો છે ત્યારે કેવો એને એ માણસ કેવો હશે? હું તમારા પર પ્રસન્ન થયો છું કે આજ રાજી છું. આ જોડીને લોકો તમારા ઘેર રાખો, ત્યાં મંદિરમાં પધરાવો, તમારો અન્ન, તમારો ભંડાર ભરપૂર રહેશે. સાહેબ, આજે બસો ને પાંચ વર્ષ થયા સાહેબ આ સદાવ્રતને શરૂ થયા. બસો ને પાંચ વર્ષ છે. અઢારસો ને છ્યાસી, અઢારસો ને છોતેર અને બસો ને પાંચ વર્ષ મૂક્યું. બસો ને પાંચ વર્ષથી અવિરત પ્રવાહ ચાલે છે. બે હજારની સાલમાં એમણે દકુબેન હતા, એક સ્વાધ્યાયબેન હતા અને